ચોરવાડ નગરપાલિકામાં ધારાસભ્ય વિમલ ચુડાસમા કોંગ્રેસના ગઢમાં વટ જાળવી રાખશે કે સાંસદ રાજેશ ચુડાસમા ભાજપનું રાજ લાવશે? ચોરવાડમાં ચૂંટણીનો મહાસંગ્રામ, અનોખો માહોલ જામશે. સૂત્ર દ્વારા મળતી વિગત મુજબ ભાજપની ટિકિટ માટે 55 દાવેદારો મેદાનમાં. ધારાસભ્ય વિમલ ચુડાસમા અને સાંસદ રાજેશ ચુડાસમાના ગઢમાં ગરમાયું રાજકારણ. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી કોના માથે ભાજપ ટિકિટનો કળશ ઢોળશે? ચોરવાડમાં ટિકિટ યુદ્ધ, 6 વોર્ડ, 55 દાવેદાર, કોને મળશે તક? ચોરવાડમાં ભાજપની પસંદગી પરીક્ષા, 24માંથી કોણ થશે વિજયવીર? વિમલ ચુડાસમા વિરુદ્ધ રાજેશ ચુડાસમા. ચોરવાડમાં કોનો પ્રભાવ ઊંડો તેવી અટકળો તેજ. 55 દાવેદાર વચ્ચે તીવ્ર હરીફાઈ, ટિકિટ માટે લોબિંગ તેજ. ભાજપના 24 ઉમેદવાર કોણ? ટિકિટ વિતરણ માટે અંતિમ ચણવણી શરૂ. વિજયના દાવેદારો અને ટિકિટ માટેની હોડ, રાજકીય માહોલમાં ગરમાયો. વિજય માટે કોણ લડશે? ભાજપની યુદ્ધભૂમિ ચોરવાડ, ટિકિટ વિજયનો સીધો માર્ગ, ભાજપની પરીક્ષા શરૂ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.